જમીન સસ્તા ભાવે ખરીદી, ધાર્મિક સંપ્રદાયો મોટા નફા સાથે વેચવાની લાલચ આપનાર ઠગ 12 વર્ષે આખરે ઝડપી જવા પામ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં વોન્ટેડ જમીન ઠગને ભરૂચ એ ડિવિઝન પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો હતો. જમીન દલાલીના નામે ઠગાઈ કરતા ઠગ સામે ગુજરાતમાં સાત સ્થળે જમીન ઠગાઈના ગુના દાખલ છે. વર્ષ 2012માં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જમીન સસ્તા ભાવે ખરીદી કરાવી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચાવડાવી દેવાની લાલચ આપી ઠગ ટોળકી સામે ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા 12 વર્ષની પોલીસને હાથતાળી આપી રહેલા જમીન દલાલે 2007થી અમરેલી, નવસારી, અંકલેશ્વર, વડોદરા, બોટાદ, અમદાવાદ, સુરત અને ગોંડલ મળી છ સ્થળે એક જ મોડસ ઓપરેન્ડીથી ગુનો આચરી લોકો જોડે ઠગાઈ કરી, વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી રહ્યો હતો. આ દરમિયાન તાજેતરમાં ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગડડિયા દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી, ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ શરૂ કર્યું હતું. આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે 2012માં થયેલ જમીન અંગેની છેતરપિંડી અને વિશ્વાસઘાતનો આરોપી વડોદરા આજવા ચોકડી વિસ્તારમાં છે. જે માહિતી આધારે ટીમ મોકલી એ ડિવિઝન પોલીસની ટીમે વડોદરાથી બહુ નામધરી મહાઠગ ભરત મંજી ગઢાદરા ઉર્ફે ભરત મંજી પટેલ ઉર્ફે દર્શન શાહ ઉર્ફે સ્નેહલ મોરડિયાને ઝડપી પાડ્યો હતો અને ભરૂચ લઈ આવી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો.